નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને થશે ફાયદો, પૂર્વ ક્રિકેટર અઝરુદ્દીનને ઈડીનું સમન્સ, નેતન્યાહુએ કહ્યું છે કે આ સંપૂર્ણ વિજયનું વર્ષ હશે. ત્યારે વાત થશે એસબીઆઈ આ વર્ષે છસો નવી બ્રાન્ચો ખોલશે, મણિપુરમાં હિંસા, ગોળીબારમાં ત્રણ લોકોના મોત, મહિલાઓ વિશે ધારાસભ્યના નિવેદનથી થયો છે વિવાદ, કોર્ટે કહ્યું છે કે લવ જેહાદ પાછળ વિદેશી ફંડિંગ અને દેશ માટે ખતરો છે. ત્યારે વાત થશે રોડ પર થૂંકતા લોકો માટે ગડકરીનો અનોખો ઉપાય. ત્યારે વાત થશે બેંગ્લોરના આકાશમાં અદ્ભુત અજાયબી જોવા મળી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બેંગ્લોરમાં આકાશમાં રંગબેરંગી ધૂમકેતુ જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા છે. ભારતીય વૈજ્ઞાનિકોએ તેને ધૂમકેતુ સિંહ બે હજાર ત્રેવીસ એ થ્રી નામ આપ્યું છે. આ ઘટના બાદ તેના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. આકાશમાં લીલા અને જાંબલી, સફેદ, લાલ અને બીજા અનેક રંગો દેખાતા હતા. આ ધૂમકેતુ ભારત પહેલા ચીનમાં જોવા મળ્યો હતો. ઘટના ઓગણત્રીસ તારીખની છે. આ ઘટના પંચોતેર વર્ષમાં એક વખત જોવા મળતી હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોડ પર થૂંકતા લોકો માટે ગડકરીનો અનોખો ઉપાય. સ્વચ્છ ભારતના દસ વર્ષ પૂરા થવા પર નાગપુરમાં આયોજિત એક કાર્યક્રમમાં નીતિન ગડકરીએ કહ્યું કે આપણા દેશમાં લોકો બહુ ચાલાક છે. ભારતમાં તેઓ રસ્તા પર કચરો ફેંકે છે. આ જ લોકો વિદેશમાં જઈને સુધરી જાય છે. ત્યાં ગમે તેમ કચરો નથી ફેંકતા. ગુટખા અને પાન મસાલા ખાતા લોકો રોડ પર થૂકે છે, જેનાથી ગંદકી અને બીજાને પરેશાની થાય છે. આવા લોકોના ફોટો ખેંચીને બીજા દિવસે ન્યૂઝપેપરમાં છાપવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લવ જહાદ કેસમાં બરેલીની એક કોર્ટે મોટી ટિપ્પણી કરી છે. કોર્ટે કહ્યું છે કે લવ જિહાદ પાછળ વિદેશી ફંડિંગ હોઈ શકે છે. ભારતને અસ્થિર કરવાનું ષડયંત્ર અને દેશ માટે ખતરો છે. ચુકાદામાં લખ્યું છે કે હિન્દુ છોકરીઓને ગેરકાયદેસર ધર્મ પરિવર્તન માટે પ્રેમમાં ફસાવવામાં આવે છે. મોહમ્મદ અલીમને ખોટી ઓળખ આપીને વિદ્યાર્થીની પર બળાત્કાર અને ધમકી આપવા બદલ આજીવન કારાવાસની સજા આપતા કોર્ટે આ ટિપ્પણી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં અજીત પવારના સમર્થક એક અપક્ષ ધારાસભ્યએ મહિલાઓને લઈને વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે. વરુડ મોર્શીના અપક્ષ ધારાસભ્ય દેવેન્દ્ર ભુયારે જાહેરમાં કહ્યું હતું કે એક સુંદર છોકરી ખેડૂતના પુત્ર સાથે લગ્ન કરવા નથી માગતી, તેના કારણે ખેડૂતના દીકરીને ત્રીજા કક્ષની કન્યા સાથે સમાધાન કરવું પડે છે. આ વાતને હવે તેનો વિડીયો વાયરલ થયો છે. નિવેદન બાદ રાજકીય વિવાદ પણ ઊભો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરના ઉખરુલ જિલ્લામાં બુધવારે નાગા સમુદાયના બે પક્ષો વચ્ચે ગોળીબાર થયો હતો, જેમાં ત્રણ લોકોના મોત પણ થયા છે તો દસથી વધુ લોકો ઘાયલ થયા છે. આગામી આદેશ સુધી લોકોને ઘરની બહાર નીકળવાની પોલીસે મનાઈ કરી છે. બંને પક્ષો નાગા સમુદાયના છે, પરંતુ હુનકુન અને હાંગપુંગ નામના બે અલગ ગામના છે. સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે વિવાદિત જમીનની સફાઈને લઈને હિંસા ફાટી નીકળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની સૌથી મોટી બેંક એસબીઆઈએ આ નાણાકીય વર્ષમાં તેના નેટવર્કને વધુ વિસ્તૃત કરવાની જાહેરાત કરી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા બે હજાર ચોવીસ પચીસમાં લગભગ છસો નવી શાખાઓ ખોલવાની તૈયારી કરી રહી છે. આમાં મોટી સંખ્યામાં ગ્રામીણ શાખાઓ પણ હશે. એસબીઆઈ ગયા વર્ષમાં એકસો ને સાડત્રીસ શાખાઓ ખોલી હતી, જેમાંથી ઓગણસાઠ ગ્રામ્ય વિસ્તારોમાં હતી. એસબીઆઈએ દેશના દરેક ગ્રાહક સુધી પહોંચવાની યોજના બનાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ નેતન્યાહુએ ઇઝરાયલના નવા વર્ષ નિમિત્તે ઇઝરાયલના લોકોને શુભેચ્છા પાઠવી હતી. નેતન્યાહુએ કહ્યું છે કે આ સંપૂર્ણ વિજયનું વર્ષ હશે. ઉલ્લેખનીય છે કે ઈરાને મંગળવારે ઇઝરાયલ પર અનેક મિસાઇલો છોડી હતી. ઈરાને તેને હિઝબુલ્લાના ચીફ હસન નસરાલ્લાહ અને હમાસ ચીફ ઇસ્માઇલ હનિયાહની હત્યાનો બદલો પણ ગણાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ પૂર્વ ભારતીય ક્રિકેટર મોહમ્મદ અઝરુદ્દીનને સમન્સ જારી કર્યું છે. તપાસ એજન્સીએ તેમને પૂછપરછ માટે બોલાવ્યા હતા. કહેવામાં આવી રહ્યું છે કે તેને હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશનના વીસ કરોડ રૂપિયાના ફંડના દુરુપયોગ સાથે સંબંધિત એક કેસમાં સમન્સ મોકલવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ ગાર્ડન પોલીસની તૈયારી કરતા યુવાનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આરપીઆઈ જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે ગ્રાઉન્ડમાં માત્ર રનિંગ જ નહીં, પરંતુ ફોરેસ્ટની તૈયારી કરતા યુવાઓ માટે ઊંચી કૂદ, લાંબી કૂદ અને એસી સહિતની સુવિધાથી સજ્જ લાઇબ્રેરી હોલ યુવાનો માટે ખુલ્લી મુકાઈ છે, જેનો એક પણ રૂપિયો ચાર્જ વગર પોલીસે યુવાનોને ઉપયોગ માટે ખુલ્લું મૂકી દીધું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.